નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે જીરુના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને આજના તાજા જીરુના બજાર ભાવની જાણકારી મળી શકે. ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો પોરબંદરમાં 3500થી 3500 રૂપિયા બોલાયા. મોરબીમાં 2881થી 3601, સાવરકુંડલામાં 3081થી 3081, પાટડીમાં 3480થી 3707, રાપરમાં 3470થી 3590, ધ્રોલમાં 2400થી 3520, જેતપુરમાં 3050થી 3525, ધાનેરામાં 2480થી 3690, વિસાવદરમાં 2542થી 2947, માંડલમાં 3451થી 3750, હળવદમાં 3150થી 3725, ગોંડલમાં 2401થી 3721, રાજકોટમાં 3300થી 3734, વાંકાનેરમાં 3200થી 3720, જસદણમાં 3000થી 3670, જામનગરમાં 2650થી 3700, થરાદમાં 2900થી 3901, નેનાવામાં 3300થી 4000, જૂનાગઢમાં 3000થી 3550, પાટણમાં 3400થી 3400, દિયોદરમાં 2650થી 3625, હિંમતનગરમાં 2000થી 3000, હારીજમાં 3420થી 3771, અમરેલીમાં 2000થી 3590, બોટાદમાં 2625થી 3636, વારાહીમાં 3490થી 3733, બાબરામાં 2870થી 3650, ઊંઝામાં 3300થી 4150 અને રાધનપુરમાં 2940થી 3905 રૂપિયા આજે જીરુના એક મણના એટલે કે 20 કિલોના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયાને એક તમારી લાઈક કરી દેજો અને ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો.